આજરોજ અ, અક્ષર ઇન્ટરનેશનલ સ્કૂલ તેમજ જીપી હાઈસ્કૂલ કેમ્પસ ખાતે અ, ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત આજરોજ અ, વિજ્ઞાન મેળા યોજવામાં આવેલો હતો. આ વિજ્ઞાન મેળાની અંદર બાળકોની આંતરિક શક્તિઓ ખીલે તેમજ બાળકોના સાર્વંગિક અ, સાર્વંગિક વિકાસ અંતર્ગત આજે ગણિત વિજ્ઞાન પ્રદર્શનની અંદર શાળા પરિવાર દ્વારા આ એક અ, આયોજન કરવામાં આવેલ હતું. આ તકે અ, તાલુકા શિક્ષણ અધિકારી અંજનાબેન મકવાણા, બીઆરસી કોઓર્ડિનેટર સાવલિયા સાહેબ, અ, સ્વૈચ્છિક સંઘ, અ, જિલ્લા સંઘ, જિલ્લા સંઘના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ ભંગરિયા તેમજ ઉપપ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ સોલંકી અને તમામ શાળા પરિવાર અને માધ્યમિક અને શિક્ષણ ઉત્તર માધ્યમિક વિભાગના એસવીએસ કોઓર્ડિનેટર ખુમાણભાઈ ના દ્વારા આયોજન કરવામાં આવેલું હતું. આ વિજ્ઞાન પ્રદર્શનની અંદર અ, બહોળી સંખ્યાની અંદર વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો હતો.